પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાળ ગામે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આજરોજ પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમનું આયુષ્ય તંદુરસ્ત રહે અને તેમની દેશની સેવા કરવાની ભૂળાનાથ શક્તિ આપે તેવી આશા સાથે ભારતીય સંગઠન દ્વારા અને ચૂંટાયેલા કાર્યકર્તાઓ અને અન્ય કાર્યકર્તાઓ દ્વારા શંકર ભગવાનની પૂજા પાઠ કરી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું તો રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા હોદ્દેદારોની ઉપસ્થિતિની અંદર અને ચૌધરી સમાજની જગ્યાના મહંત શ્રી ગોવિંદપુરી બાપુના સાવિધ્યામાં આ યજ્ઞ યોજાયો હતો તો આ યજ્ઞના યજમાન તરીકે ભરતભાઈ ચૌધરી જિલ્લા પંચાયત સદસ્યએ લાભ લીધો હતો જ્યારે ભોજનદાતા તરીકે જીવણભાઈ હરિભાઈ ચૌધરી રહ્યા હતા તો આ કાર્યક્રમ દરમિયાન રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર મંત્રી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જયશંખભાઈ ચૌધરી જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી બેચર ઠાકોર અને તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ ડોક્ટર કનુભાઈ ચેરમેન માર્કેટ યાર્ડના અમતાભાઈ ચૌધરી પેતાભાઈ રબારી ભોજનના દાદા જીવણભાઈ હરિભાઈ વડલારા માજી સરપંચ ગોવિંદભાઈ ચૌધરી ડેલીકેટ શિનાળગેર ગામના સરપંચ દશરથભાઈ રાણા અને વિભાભાઈ રબારી અને સરદારપુરા સરપંચ બાબુભાઈ પરમાર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા સરપંચ શ્રી દશરથભાઈ ભાષાજી રાણા

પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમ અનુસંધાને આજે સત્તર સત્તર તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના દરેક ગામોની અંદર ભગવાન શિવની આરતી પૂજા અર્ચના કરી સાથે સાથે રાધનપુર તાલુકા ભાજપ સંગઠન દ્વારા અને સિનાળ જિલ્લા પંચાયત દ્વારા નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આજે શિનાળ લાખણેશ્વર ભગવાનના મંદિરની અંદર યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે આજે સૌ તાલુકાના કાર્યકર્તાઓ આજે શિનાળ સાથે મળીને મોદી સાહેબને જેણે જમ્મુ કાશ્મીરની અંદર ત્રણસો પંચોતેરની કલમ હટાવી હોય અને સિંધુ જેવા ઓપરેશનની અંદર જેણે વિશ્વની અંદર જેણે નામના મેળવી હોય ત્યારે અમારા સૌ કાર્યકર્તાઓને એક ફરજ થાય કે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે શેવાડામાં શેવાડામાં ના માનવીને એમની જે યોજનાઓનો લાભ મળી રહે સાથે સાથે આ યજ્ઞ દ્વારા નરેન્દ્રભાઈને એમનું સ્વસ્થ સ્વસ્થ રહે એમની ઉંમર વધે અને ફરી આ દેશના વડાપ્રધાન તરીકે સેવા કરવાનો મોકો મળે અને વિશ્વગુરુ તરીકે નરેન્દ્રભાઈ આ દેશને લઈ જાય એવી શુભકામનાઓ સાથે આજે ભગવાન ભોલેનાથની પ્રાર્થના કરી યજ્ઞ કર્યો અને સૌ કાર્યકર્તાઓએ નરેન્દ્રભાઈના કામને અમે બધા સાથે મળીને ઉપાડેલી છે એવી હાકલ કરી ત્યારે

પૂર્વ એટીએમસી ચેરમેન જિલ્લા પંચાયત અધ્યક્ષ પૂર્વ આજે મોદી સાહેબના જન્મદિવસ છે તો તાલુકાના તમામે તમામ લાખણેશ્વર મહાદેવનું મંદિર છે ચિનાડ મથ મળ્યા મળ્યા તો એમના જીવન માટે મોદી સાહેબને પંચોતેર વર્ષ પૂરા થાય છે એ આજે વડાપ્રધાન દેશના છે તો એમનું જીવન ખૂબ સમૃદ્ધ બને આરોગ્ય દ્રષ્ટિએ આજે હજી પ્રભુને પ્રાર્થના તો પાર્ટીના આર વાળા કે તમામ લોકો તમામે તમામ સૌ પર પ્રભુને પ્રાર્થના કરીએ કે ખૂબ આગળ વધે અને કાયમીના માટે વડાપ્રધાન તરીકે પદ ચાલુ રહે એવું સૌ પણ શુભેચ્છા પાઠવીએ છે અને એમને ખૂબ ખૂબ અભિનંદન આભાર માનીએ છું એમ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે લાખણેશ્વર મહાદેવ સિનાળ ગામે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ અને તમામ કાર્યકર્તાઓ દ્વારા એ મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવીને ભોળાનાથને પ્રાર્થના કરી કે અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આરોગ્ય તંદુરસ્તી સારી અને દેશને વિશ્વગુરુ બનાવવા માટે એમની જે અથાગ મહેનત છે એ પરિપૂર્ણ થાય એવી ભોળાનાથને પ્રાર્થના કરવામાં આવી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ